લોકસભાની ચૂંટણીને લઈને સામાજિક નેતાઓ આમને સામને આવ્યા છે. સામાજિક કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસ નેતાઓએ મત માંગ્યા. ઠાકરસિંહ રબારીએ ગેનીબેન ઠાકોર માટે મત માંગ્યા તો ભાજપ નેતા ગોવા રબારીએ પણ ભાજપ માટે મત માંગ્યા. રબારી સમાજની પાછળની પેઢીને તકલીફ ન પડે તે માટે ભાજપમાં જોડાયો હોવાની વાત પણ ગોવા રબારીએ જણાવી છે. ગોવા રબારીએ આબરૂ સાચવવા સમાજને અપીલ પણ કરી. તો બનાસકાંઠામાં સામાજિક કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ભાજપ કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા. સામાજિક કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના નેતાઓએ પોતપોતાના ઉમેદવારો માટે મત માંગ્યા. ઠાકરસિંહ રબારીએ ગેનીબેન ઠાકોર માટે મત માંગ્યા તો ભાજપ નેતા ગોવા રબારીએ પણ ભાજપ માટે મત માંગ્યા હતા. કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ આ મારો પહેલો અખતરો હોવાની વાત પણ તેમણે કહી છે.
તમને સૌને વિનંતી કરું છું, ગેનીબેન ચૂંટણી લડે છે, આપણું હવનું હિત ક્યાં છે, આપણી હાથે કોણ રહેશે કાયમ. એટલે ગેનીબેનને તમે બધા વોટ આલો એવી બે હાથ જોડી વિનંતી એટલા માટે કરું, કાયમી જોજો કે ઠાકોર સમાજ કે બીજા સમાજો આપણી હાથે રહ્યા હોય છે, કે જે હાથે રહે આત્માનો અવાજ તમારા અંતરાત્માને પૂછજો, એવું કરજો એટલે કાયમી જવો હેડી રહે ગાડું.
હું જોઉં છું એ પ્રમાણે દસ પંદર વર્ષ સુધી કોંગ્રેસ આવે એમ નથી. આ જોઈને મેં આની અંદર પ્રવેશ તમારા બધાની રજા લઈને તાલુકે દરેક ગામે ગામ ફરી રજા લઈને એમાં પ્રવેશ કર્યો છે. હવે એના પછી આ પહેલા જ ચૂંટણી છે, તમારી સૌને વિનંતી છે કે મને ત્યાં બોલાવે છે, ખૂબ મોટો કરે છે, મોદી સાહેબે ખૂબ હસીને વાત કરી છે, પણ તમે પાછળ છો એટલે તમે નહીં હો તો કોઈ બોલાવવાનું નથી. આજે રાજનીતિની જરૂર છે, દરેક જગ્યાએ રાજકારણ આવી ગયું છે, દરેક જગ્યાએ જો ન હોય આપણો માણસ તો તકલીફ છે. તમે બધાએ જોયેલું છે, બધા જાણો છો કે શું તકલીફો છે. હાથ જોડીને વિનંતી છે કે Bharatiya Janata Party ના આ વખતે ઘણા વર્ષોથી પેલી બાજુ હાથ વળેલો છે, એને થોડો સમજાઈને પણ ગમે એમ કરીને આ વખતે આટલું કરજો, એટલી સૌને વિનંતી કરીને બેસી જવું.